જે વાળંદો કે જે ન્યાયી કામ કરે છે હેર કટિંગનું કામ કરતા હોય સલૂન ચલવે છે તેવા લોકો મિત્રો જે છે કેટલાક ગામોની અંદર તેમની સાથે ભેદભાવ કરે છે અને દલિત સમાજના લોકોના વાળ અને બાલાડી જે છે એ કરતા નથી તેના મિત્રો આ ભાઈ સાથે ખૂબ જ જોરદાર ચર્ચા થાય છે જેન્દ્ર મિત્રો કે રાઠોડે જોરદાર વાતો કરી છે તો આવો સાંભળીએ કે આ બાબતે લઈ અને આ કોંગ્રેસ પ્રમુખ તેમજ મનસુખ રાઠોડનો શું કહેવું છે અને મિત્રો તમારું વ્યક્તિગત રીતે શું કહેવું છે આ બાબતને લઈ કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો એ પહેલાં જો મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પીડું બે લાઇકન પણ દબાવી દેજો ગોવિંદભાઈ રાઠોડ ગામ રામોતી જો કાલે મારામાં નિશાંતભાઈ આંબલિયા કરે વડિયા કોકાઓ તાલુકાના કોંગ્રેસ પ્રમુખ છે જેવું જેને મને હોદ્દો બતાવવામાં આવેલ હતો હવે એને મને દાઢી બાબતમાં રાજકીય ક્ષેત્ર કાયદાકીય અને એક એક શબ્દ ઉપર વજન આપી અને પૂછ્યું કે ભાઈ આ આ કરવાથી આમ થાય કોઈ ગામની અંદર વાણંદ સમાજને દાઢી કરવામાંથી આવું કહેવામાં આવે છે એના બધાય મહેનત જવાબ આપ્યા છે કે કોઈ પણ ગામની અંદર દાઢી છે એની દુકાન જાહેરમાં કરવામાં આવે તો બધી સમાજની દુકાને દાઢી કરવી પડે માતાજીનું મઢ હોય ઘરમાં રાખો તો એનું મઢ કહેવાય અને એનો ભૂવો કહેવાય કેમ કે ઘર અંદર છે એટલે પણ બજાર અંદર જો કરવામાં આવે જાહેર સ્થળમાં બનાવવામાં આવે તો એ પછી મંદિર કહેવાય એને મઢ ન કહી શકો કેમ કે જાહેરમાં આવ્યું એમ ઘરથણી ઘરધણી એટલે ઘરમાં રહી એને એને ઘરથણી કહેવાય પછી ગામની અંદર પંચાયત બી એટલે એટલે ગામથણી થઈ જાય પછી તાલુકામાં બે હોય તો તાલુકા ધણી થઈ જાય અને જિલ્લામાં બે હોય તો જિલ્લા ધણી થઈ જાય આ ગુજરાતી પણ જો કાયદાકીય સરપંચ થઈ જાય તાલુકામાં અંદર તાલુકા પ્રમુખ થઈ જાય જિલ્લામાં અંદર જિલ્લા પ્રમુખ થઈ જાય એમ આ કાયદાની પરિભાષા એમ જે દુકાન વ્યવસાય ઘર પૂરતો કરો તો તમને કોઈ છુવાછૂતનો ભેદભાવ કોઈ કહેતું નથી બાળ દાઢી કરો ઘરેને ઘરે દુકાનમાં કરો ને કુટુંબ પૂર્તિ કરો તો અમારાથી કોઈને કહેવાય નહીં બાળ દાઢી કરા કરી દેવી પડશે પણ સર્વે સમાજની દાઢી કરવામાં આવે અને દલિતોની દાઢી કરવામાં ન આવે તો એની એનીમાં કેસ કરવો જ જોઈએ કોઈ પણ ગામની અંદર કેમ કે બધી સમાજની દાઢી કરવામાં આવતી હોય અને આ એક જ સમાજને બાકાત કરવામાં આવતો હોય તેની અમે કાયદો લાવવો જ જોઈએ એની અમે સંઘર્ષ કરવાનો જ કેમ કે એવી દાઢી ન કરીને છું આ છૂતનો ભેદભાવ તમે હાથે જ જો કદાચ આ છેટા છો તો આ લોકો તો આવો વિવાદ કરશે પણ જે ગામની અંદર જાહેર જે હોટલ છે એની અંદર ડીશું જુદી રાખવી એની અંદર તમને કહો અલગ બેસાડવા આવો કોઈ પણ કાર્યક્રમ હોય તો આ દલિત સમાજ પહેલેથી વર્ષોથી આદિવાસી સમાજ સંઘર્ષી સમાજ છે અનુસૂચિત જાત સંઘર્ષી સમાજ છે કેમ કે આને જે સુખ અટાણ પ્રાપ્ત થયું ને એ સંઘર્ષનું સુખ છે કોઈના બાપનું દીધેલું નથી કેમ કે અમે બલિદાનો દીધા છે અને સુખ પ્રાપ્ત કર્યું છે અમને કોઈ સત્તા ઉપરથી સુખ આપવામાં આવ્યું નથી ગામો ગામ ચેરમેન બનાવવામાં આવે છે એ બિચારો કપાવીણીવા જાતો હોય છે તાલુકા પંચાયતમાં ચેરમેન બનાવવામાં આવે પણ એનું ક્યાંય ઉપસ્થું હોતું નથી જેટલા સત્તા ઉપર દેવામાં આવે અમારામાં જિલ્લા પ્રમુખ ભાજપમાંથી મૂકવામાં આવે તોય રબર સ્ટેમ્પ હોય તાલુકા પંચાયતમાં તાલુકા કક્ષાએથી મૂકવામાં આવે રબર સ્ટેમ્પ હોય કેમ કે એને ક્યાંય અવાજ ઉઠાવે તો એને મૌન બેવાનું વોટ્સઅપમાં મોબાઈલમાં સોયા કરવાનું ક્યાં શું કર્યું પણ એ અવાજ ઉઠાવી શકે નહીં કેમ કે એને પહેલાં જે માતાજીનો ભુવન કેમ સિંદૂર પાવામાં આવે એમ પાર્ટીની અંદર દાખલ થાય એટલે એને સિંદૂરનો પ્યાલો પાઈ દેવામાં આવે તારે દલિતમાં અત્યાચાર થાય તો તારે બોલવું નહીં આપણા કેબિનેટ મંત્રીઓ છે આપણા ધારાસભ્યો છે બધાય છે પણ મૌન એને બોલવાની સત્તા નથી જો બોલે તો સીધો બરખાસ્ત કરવામાં આવે એને બીજા ત્રાસ દેવામાં આવે અમારી જેવા બોલે તો એને પણ ત્રાસ દેવામાં આવે એની માથે ખોટા કેસો કરવામાં આવે એને ખોટી રીતે દબાવવામાં આવે હાચું ખોટું કરવામાં આવે કેમ કે સમાનતાન બંધારણ થકી નથી નકર જે સત્તા પ્રાપ્ત કરો ત્યારે સંવિધાન થકી એની વિધિ કરવામાં આવે છે અમે હાચું ખોટું કરશું નહીં અમે નાયક જાત રાખશું નહીં એ શપથ પૂરતા જ બાકી નાયક જાત મોત ભેદ આ મૂકતા નથી ત્યાં લગ્ન આ સત્તાની અંદર સમાનતાનો દરજ્જો નથી મળતો સર્વે સમાજ એક સમાન જો તમારા દીકરાને જોવું એમ બીજાના દીકરાની દીકરો માની લ્યો એટલે આ સમાજની અંદર આ આ દેશની અંદર બધાની અંદર સમાનતાનો માહોલ થાય હવે દાઢીઓ કરવામાંથી વિવાદ થાય આ જે તાલુકા પ્રમુખ છે હવે એ કઈ સમાજના છે મને ખ્યાલ નથી પણ કોંગ્રેસના તાલુકા પ્રમુખ છે એવું કીધું અને મને વાણંદોના ફોન આવે છે દલિતો અમને હેરાન કરે પણ દલિતો હેરાન કરે તમે એની દાઢી કરી દેતા નથી હવે એના મોવારા ઉગે છે એ બધી સમાજના ઉગે ન્યાજ મૂસવું ઉગે છે બધી સમાજના માથામાં મોવારા ઉગે એવા જ અમારા ઉગે છે બધા જેવી દાઢીઓ રાખે ને એવી જ અમારા રાખી કે કોઈ જાતનો ફેર નથી એટલે તમારે પૂછવું પડે તમે કેવા જો તમે ઓળખી જતા હો તો તો અમુક બાર ગામ ખબર નથી ઓળખો છો જાતિ ભેદભાવ રાખો છો એટલે જેટલા કોઈ વાણ સમાજ હોય કે કોઈ પણ હોટલવાળા વાળા હોય એવી જાતિ પ્રથા ન રાખવી જોઈએ નહીતર એવા વિડીયા ઉતરે તમારી માથે કેસ થાય એટલે બને એટલા વિડીયા શેર કરજો અને કોંગ્રેસના પ્રમુખ કેવી કેવી વાતો કરે છે ને એક એક શબ્દના કેવા કેવા મેં જવાબ દીધા તર્કબુદ્ધિથી હાજર વરલી જવાબ આપે કેમ કે તમે સાંભળવા આ સરપંચ ભાઈ પ્રમુખ છે કોંગ્રેસ પ્રમુખ કેટલા ઉલટા ઉલટા જવાબ પૂછે છે અને ઈ જવાબ મેં એને દીધા છે જડબાતોડ જવાબ દીધો આવું કરવાથી આવું થાય આ ઓડિયો બને એટલો શેર કરજો જેથી કરીને ખબર પડે કે બાળડાડીઓમાં જાતિ ભેદભાવ છવા ભેદભાવ કેટલા માણસમાં ભરેલા હોય છે જય ભીમ નમો બુદાય જય જવાન જય કિસાન હાલો હાલો હા મનસુમભાઈ હાજી અમરેજી બોલો ભગવા બોલો હાલો હલો કરો ભગવાનુખ બોલો વોડીયા ગુફા નિશાંત આંબલિયા બોલો બોલો સાહેબ બોલો

એવું ના હોય મળે જ નહીં ને તમે આખી વાત નથી હવે કદાચ જે ના ડબ્બા મૂક્યા હોય એનાથી કઈ કેરેટ થોડા મળે ના કેરેટ વાયરે મતલબ ના હોય અમારે તો રાજકીય ક્ષેત્ર ની વાત હોય રાજકીય ક્ષેત્ર ની ચર્ચા લઈને બેસી એમાં કઈક બાકડી નથી આપડે જનરલ નોલેજ નથી આ મારું નોલેજ એવું માનવું કે કે પબ્લિક સિટી માગે છે આપવું પડે

નહીં એમાં આવે નવાનું સ્વચ્છાલય મંદિર નો ગેટ સાહેબ મંદિરના ગેટા ગળા કરે છે મંદિરના ગેટે સંપ્રદાય વાળા જ કરે છે મંદિરના ગેટ ત્યાં હું કાન કાપવાનું થતો નો ખાટી વાળો છે ને આ છે ને એ બોલ્યો ખાટકી વાળો પણ બધા ખાટકી વાળા વાળા ગણાય

દાઢજું નથી કરતા અને એવું બધું ઉદાહરણ હતું કે તમે આની વિશે સાહેબ વાતચીત કરજો ને એ ક્યાં સાહેબ વાતચીત શું કરવાનું સાહેબ આપણા મિત્ર છે અરે ભાઈ એમાં એવું છે જે ગામની અંદર જાતિવાદ હોય અને ગામડું ગામ હોય એટલે ભણેલ ઓછા હોય પછી ત્યાં નવરા બેઠા બેઠા નરિયાદતા બસ સ્ટેન્ડ સોર દુકાને જઈ જઈને તોરા થઈને બેસતા હોય એટલે ઈ જાતિવાદી પ્રજા હોય જે અટાણા અમદાવાદ માં વ્યાજાવ મુંબઈ માં ત્યાં કણ ક્યાંય ટોરા થઈને બે ટાઈમ જ નથી નીવડે ભેગા થાય તેની મિટિંગ હોય તો કણ ક્રાંતિકારી વિચાર કરતા હોય આ તો જેની તેની કેતી કેતો કરે કેની બાય ઉપાડીને કેની કે રૂડી ઓલિ કદખ નવરા ન હોય એવડી એની પણ કણ શું હોય હા હા એટલે એક વાણંદ મારા ફોન હતો સમજ્યા તમે એ કે અમારે દાદીઓ કરતા નથી ને અમને આ હેરાન કરે લોકો એમ આ દલિત સમાજ ના લોકો ન કરે તમ તારે એમાં કોઈ તમારી શંખા ને સ્થાન દાદીઓ કરવા માંડે એટલે હેરાન ન કરે પણ તમે કોક ના ઇસારા ઉપર કામ કરતા હોય ફલાણા ભાઈ કીધું એટલે આવડે દાઢી ન કરવી પ્રતિમા ઉપર હાલતા હોય એ તો હું સો ટકા સ્વીકારું તમે હમણાં કીધું એની ઉપર પ્રતિમા ઉપર હાલતા હોય તો હા નહીં ફલાણો ભાઈ પૈસાદાર છે તો એને કીધું હોય એ અહીં ફલાણો ભાઈ દાઢી ન કરતો હોય નગર હું દાઢી નહીં કરાવું તો એવડે એક આટું દઈને ઓળખ ને જવા દઈએ નહીં એક આટું થી પણ એને ગામની અંદર રહેવું હોય ને સંગઠન એનું નબળું પડે છે સંગઠન નબળું પડે એવા સંગઠન ન કરવું જાતિવાદી સંગઠન ઉભા કરીને આપણે હું ના ઝાડ માં વાવવા કાંઈ ગાધા ના સોડવા વાવીને મહાનતા ન મેળવાય સંતન નો સોડવો વાવીને મહાનતા મેળવાય

હું એક સમાજ ની અંદર મારો અત્યારે હું કોઈ મારી સમાજ ને લઈને નથી બેઠો કોઈ સમાજ ને લઈને બેઠો એક સમાજ ને હું કેમ લઈને અઢાર વર્ષ અઢાર અઢાર વર્ષ ની વાત કરું એક સમાજ નો ઠેકો લેવો તો રાત બધી સમાજ નો ટેકો લ્યો ને બધી સમાજ માટે અવાજ ઉઠાવો બધી સમાજ માટે સન્માનતા આપો એટલે બધું રેડી થઈ ગયું પણ આપણે એક જ સમાજ ના આગેવાન બન્યા એટલે જાતિવાદી જાળવા ઉભા થાય હું પટેલ સમાજ નો આગેવાન છું હું દલિત સમાજ નો આગેવાન છું હું દેવી પુતક નો આગેવાન છું પછી એવા નાઇટ સાઈટ ના આગેવાન હું કામ બનો છો અઢારે વર્ષના આગેવાન બનો ને સરદાર સાહેબ અઢારે વર્ષના આગેવાન બન્યા શિવાજી અઢાર વર્ષ નો આગેવાન બન્યો ગાંધીજી અઢાર વર્ષ નો આગેવાન બન્યો બાબે સાહેબ અઢારે વર્ષ નો આગેવાન બન્યો એની આ સગત માં વેલ્યુ છે બાકી એક જ નાઇટ ના ટેકા લઈને લઈને નીકળ્યા હોય એની આ દુનિયા વેલ્યુ ન હોય બેઠા છો હવે ખાલી એક પટેલ ના તમને જાતિવાદી જ ગણશે કે તમને જે તાલુકા પંચાયતની તાલુકો એટલે એમાં બધા ગામડા આવી ગયા જેટલા તાલુકાના આવતા બધા આવી બધા ગામડાની પ્રજા છે એનો રાજા કેવાય બરાબર છે પછી ચેરમેન હોય તો સભ્ય હોય તોય ભલે તો બધી સમાજ ને સાંભળવું જોઈએ ભાઈ શું છે તો મારે સાહેબ સંડાસ બાથ નથી આ લાવ ફોર્મ લેતા આવ એ ફલાણા ભાઈ આનું ફોર્મ ભરી દો કરાવી દો એટલે તરત જ કે ભાઈ ફલાણો ભાઈ રહ્યો ને મારું હું ત્યાં ગયો તો મને કામ મારું કરી દીધું પણ આપણે શું છે ખુરશી ની સત્તા માં તો બેસી ગયા ખુરશી ના મત માં તો બેસી ગયા શું છે મારી પાસે ટાઈમ નથી હવે મત માંગવા ટાણે ભિખારી બન્યા તા પાંચ વર્ષ ને પાંચ વર્ષ ભિખારી બને તમારી પબ્લિક ની સેવા કરવા આવવાના છે પણ ઈ તો તમારા ખુરશી જોઈ જાય એના માટે સેવા કરવી હોય તો હવે કરવા માંડે ને ઈ તો થાય જ ક્યાં ગામ નું છે

નાત જાતના વાળામાંથી આપણે નવીરા ન થયા તો શું થાય આવી બધી આપણે જે પોલિટિક્સ છે એની અંદર આપણે બટાઈ ગયા શું થયું બટાઈ ગયા ગયા હા તમારે તમારા મિત્ર સર્કલ એનું જ ભડકો કહેશો પછી નીતિ ન જો ભલે મારો મિત્ર જો પણ એને ખોટું કીધું શી નહીં થાય હા

જેટલા નાચજાતના વાડામાં બતાઈ ગયા જેટલા ધર્મ ના બટાઈ ગયા ઈ દેશની અંદર કે એ ગામની અંદર સમાનતા નો કોઈ દી અધિકાર નહીં મળે કેમ કે કેમકે નવીરા બેઠા બેઠા ટીલા ટપકે ના ભાગ પાડ્યા હોય ધર્મના ભાગલા પાડ્યા હોય નાચજાતના ભાગલા પાડ્યા હોય મહાણ ના ભાગલા પાડ્યા હોય આ દેશની અંદર જેના બધાના સમશાન જુદા છે આ દેશની અંદર બધાના ટીલા ટપકા જુદા છે આ દેશની અંદર ધર્મ નું કન્ટ્રુ જુદું છે ત્યાં લગન આ સમાજ નો એકતાનો માહોલ કોઈ દી નો ફેલાય બરાબર આ ફૂરજ ઉગ્યો એ બધાનો એક હરકો ધર્મનો કલર નો નીકળ્યો એટલે તો પીએમ બેઠા બરાબર એક જ સરખો પ્રકાશ પડે પછી એના લેમ્પ વોલ્ટેજ ઊંચા નીચા નાખો તો પ્રકાશ થાય પણ કઈ પ્રકાશ ને ખબર નથી કે આવડો દેવી પૂજક ના ઘરે બરું છું કે હું સંસદ માં પ્રકાશ ફેંક છું

ભાઈ ઈ ભાઈ એવું કેવા માગે મારા મારા મગજ થી કહું એને મારા જવાબ દેવાની મારી પર્સનલ દુકાન છે એમાં કોને મારે આવવા દેવો ન આવવા દેવો એની વિશે શું કેવાનું થાય તમારું પર્સનલ દુકાન એટલે પર્સનલ એને કેવાય કે પર્સનલ જે દુકાન છે ને એ તો બધા ની ગાડી કરે છે એટલે પર્સનલ નથી ને પર્સનલ તમે જે મારી તમે ગ્રામ પંચાયત ની ઓફિસ ખોલો તો પર્સનલ તમે કેવી રીતે કહી શકો કુટુંબ પૂર્તિ કરે એટલે પર્સનલ થઈ ગઈ ગ્રાહક તરીકે કોઈ પણ છૂટ હોય પણ મારી કરી શકે એમ નહી એમ નહીં એ જે દુકાન પર્સનલ પર્સનલ એટલે પોતાની હા પછી ન્યાય એના પોતાના કુટુંબ ની જ દાઢી ઓ કરી શકે બીજે ની નો કરી એવું કોને કહી શકે હું કઉ છું હું સમાજ આગેવાન ને ના આગેવાન એટલે બધા નો અવાજ સાંભળી ને આગેવાન કેવાય નકર તો મારો ઘર નો આગેવાન મારી બાઈ ને ને ના સાંભળી શકું બીજે ની નો સાંભળી શકું તમારી જયારે વાત કરું તો હું જનરલ જાહેર આગેવાન છું કે તમને જવાબ આપીએ શકું ને દેવી પૂજક આપી શકું તો આગેવાન નકર તો એ ઘર નો સભ્ય કેવાય તો આ અત્યારે પ્રશ્ન નો કહેવાય તો એવું મારું માનવાન થાય ને તમે આખી વાત રમતા નથી તમે એક લેમ્પ ની દુકાન ત્યાં તમે બોર્ડ માર્યું હું પટેલ સમાજ સિવાય કોઈ લેમ્પ નથી વેચવાનો પણ બોર્ડ હા અહિયાં તો એક વર્ષોથી આ

માનસિક હોય એને એના માટે ટોચર ઈ કોકના ઈશારા દાઢી કરે કોક ના ભાઈ મારી દુકાને કોઈ પણ જ્ઞાતિ નું આવે તો હું દાઢી કરી દઈશ જે કોઈને નાચ જાત જડતી મારી દુકાન નો આવું હા એ વાત સો ટકા ની બાકી તમારે એક રૂપિયા વાળાના ઈશારા માટે બીજા નાના માણે ધક્કો મારવો છે તો ઈ જાતિ વધી જ છે પર્સનલ એને કહેવાય તારા ઘર પૂરતું કરતો એને પર્સનલ કેવાય રોડ માથે દુકાન ના કોઈ જનરલ દુકાન જ કેવાય કે ભાઈ ફલાણાની નથી રોડ માં કરણોપતિ નીકળે બરોબર છે નીકળવું છે કે મારો પર્સનલ રોડ છે પર્સનલ રોડ છે બાકી તમે આટલો હાઈવે માં ચડો ત્યાં ન કેવાય કે અહિયાં વાનન ચાબે હાલવા ના પાડી ના વાન લીડા વેરાય જાય

પણ એમાં એવું છે કે પાંચસો ની નોટ માં ગાંધી સહી નડી રહ્યો હતો હોય તો શું કરવાનું હું તમને પાંચસો દઈ એની નહીં કરતા તો શું કરવાનું ઈ ઈ નાઈટ જાઈટ નો વાળો નડતો હોય તો એના ભોગવવું પડે નાઈટ નાઈટ જાઈટ ભાઈ આપડો આપણે હું એમ કો હું વટ વાળો છું મારે કોઈ પા ભીખ માંગવી જ નથી તો ભૂખે સગડી નોટલો ખાઈ લેવાય તો કોક ની પા રાઈડ્યું નો ને કે મારે ખાવા ખીચડી નથી ઈ વાત કે 100% નહીં પણ એવું ઈ વિચારતો હોય કે આની નથી કરવી તો શું કરવાનું એની નથી કરવી તો એને ભોગવવાનો વારો રાખવો પડે તો ઓલે ને હળી કરવા આવે તો એને ભોગવવાનું

હા હા એમાં કોઈને બાપ નું ન તો એ મને ગામ દામ જુ હમણાં એને હું ફોન કરું લાવો નંબર એ તો મોકલીશ તમને વાત કરાવીશ કેમકે એમાં કેમકે સંઘર્ષ કરવો હોય તો નાચ જાતના વાળા કરવા જ અમારું કામ જ સંઘર્ષ છે કેમ કે બાબા સાહેબે કીધું કે શિક્ષિત બનો સંગઠિત બનો સંઘર્ષ કરો સંઘર્ષ કરવાનો અમારો કોઈ વ્યક્તિગત સંઘર્ષ કરવાનો સંઘર્ષ એના માટે કરવાનો છે કે ધર્મ સંઘર્ષ કરવાનો છે ધર્મ નામે સંઘર્ષ કરવાનો છે જે નાયક જાતના વાડા ફેલાવે એની સામે સંઘર્ષ કરવાનો અમારે કોઈ યાર કુટુંબ કોઈ વ્યક્તિગત કોઈ ન બોલવાનું ઈ વાણંદ નહીં બોલું તો વ્યક્તિગત નો બોલવું જાહેર થી બોલું કે તું દાઢયું ખરે તારીફ લેડ રે કઈ નાયક આવે કઈ કંપની ની આવે

એમાં કોઈ ખરાબ તમે શબ્દ નથી બોલા એવું પાસે વિષય નથી આવતો મારો વિષય એક જ છે છે આ તમને ખાલી મુદ્દો વાત ભાઈ કે જે કે દવા કે પાણી કોઈ નાચ વગેરે વગેરેનું હોય છે એમાં કોઈ દી કોઈ પૂછ્યું કે પાણી આટણ જેટલા બિસ્લેરી પાણી ભરોસો ઘણી દલિતોની ની કંપનીઓ વાલે છે આ બિસ્લેરીની કંપની હોય છે આવડા સ્વામિનારાયણ પી છે ને બધા પી

સ્વાદ બાબત ની આ તમને અનુકૂળ આવે તો આગળ ફોલો કરજો ન કરવો તમારા મનમાં ઉતારજો બરાબર છે કે ભાઈ અત્યારે જે કઈ કેટર સિસ્ટમ બજારમાં ચાલી રહી પરફેક્ટ તમારી દીકરીઓ કયો બાયુ કયો કે બધી કોઈ પણ વસ્તુ થી ઓલરેડી મજૂરી કરવામાં કામ આવે છે જો એ તમને પેલી વાત કરું કે અમારે તો વર્ષોથી અમારે માણસો જે કઈ હતા અને ગામડાના માણસો એ મજૂરી કામ કરી કરવા આવે છે અમારે છોકરા લગન માં બધી કેટરસ પટેલ ની છોકરી બી હતી બધી દીકરીના લગ્નમાં રસોડું ટૂંકમાં રસોડું ટૂંકમાં કોઈ પણ રાખી શકે નંબર ઈ પછી એમાં કોઈને નાજ ધરતી નથી નથી એમાં ફરવાડ ફરવાડ ને ત્યાં પીરસવા ગયું હોય ને ત્યાં અઢારેય વરસ કોળી થી દેવી પૂજક થી બધી બાઈઓ ત્યાં પીરસવા ગયું હોય તો આપડા ખાવા કોઈ પૂછ્યું નહીં કે કઈ નાત ની છે હા બરોબર અને નાત જાત લેવા દેવા નથી જેની જેની રસોઈ સારી હોય એ બધે નું જમાય હવે મુદ્દા ની વાત તમે મુદ્દા ની વાત કરી મને મને મુદ્દાની વાત કરી હું આ વસ્તુ ને માનું છું હું કોઈ તમે જેમ કયો છો હું તમારી ઘરે આવ્યો મારે એમ નો કેવાય કે ભાઈ ઓલા ભાઈ છે મારે પાણી નથી પીવું મારે તો પીવાનું જ છે હું માનતો નથી હું પાણી કોઈ સમાજનું નથી હું પણ એમ નથી સમાજ વિશે નથી કરતો હું કોઈ સમાજ વિશેની ચર્ચા નથી કરતો હા હા હું એવું કહું છું કે મનસુખભાઈ મારો મિત્ર છે હું મનસુખભાઈ ના રે લોહી લાલ છે એમાં બીજું કઈ ફેર આવતો નથી બસ બસ લાલ લોહી છે એટલું તો માની હકી ને ભાઈ આ છે ને એ આપણે આ જે ઉદાહરણ માણસોમાં એક છે ને સત્યનું ઉદાહરણ કોઈએ ન કર્યું નાઇટ ના તમે જાતિવાદી માણસો ભેગા બે હો એટલે તમને નાઇટ જાઇટના નશા ચડે